એ રોની સાપનો રૂપિયો, રોની સાપનો રૂપિયો, મારો નથી ફોટો, મારી સોની વરહાવે આ ગુલાબી નોટો.
તય નાતવાળો છે ભાવાળો મારી કુવાચીઓ. હા, અઢારે આલમના માણસો મારી કુવાચીઓ. સાગર, પ્રદીપ, રોહિત, આકાશ, ધર્મેન્દ્ર, હા બાબુલાલ, તવેડા લઈને આવી છું છે ભાવાળો. એ ભાવથી આવી છું ભાઈ. ધર્મેન્દ્ર ભુવા, તે હું મીનાના વર્તાની માતા શું છે ભાવાળો. આવડા ચોઘડે હું લોબડિયાના હેરની માતા ધૂણતી હશે, હું મોમા ભોણાની માતા શું છે ભાવાળો. તે સાગર, હું કુવાસીના ગવાડાની માતા ધૂણતી હશું, મારો બાપુની માતાનો ભગવાન બોલતો હશે ભાઈ. એ આ ચંદ્રળીએ, આ વેદનીએ કુવાસીઓની સાક્ષી હશે ભાવાળો. મારું મોટામાં મોટું જોર હોય તો મારી પોચ કુવાસીઓ લે, દુનિયા નહીં છે ભાવાળો. હા, હું મીનાના વર્તાની માતા શું છે ભાવાળો. બાબુલાલ, કોઈ દાડો બાવળું બતાવીને ધૂણી નહીં અને કોઈ દાડો રોક વેપાર કોઈ દાડો કર્યા. હે લાલજી, હું તમારી માતા બોલતી હશું. બે નહીં પણ બાર કલાક મારું શિવ ધૂણ અને પોણીએ પડવા દો તો મારું નામ માતા ના કહેવાય ધર્મેન્દ્ર ભુવા. ચમક કાલ હવાર પર દાડો ઉગશે એટલા સાત વાગ્યાથી ચાલુ થશે, કેટલા વાગે બંધ થશે એ આકાશ ખબર નહીં. અને કાળી રાત લીધી છે સભાવાળો, અને કાળી રાતે હું માતા કદાચ લોબડ્યું, જેટલા ગુજરાત પૂરું થઈ જાય, જેટલા તાલુકો પૂરો થઈ જાય અને રાજસ્થાનની થોભલી ચાલુ થાય, એ પરગણાની માતા શું છે ભવાળો. હું આદિવાસી પટાની માતા શું છે ભવાળો. ગવાયો, પાવળિયો, ઢોલી જડી નોક વેળાએ હું મીનાની માતા આવી છું.
આઈ આઈ બાપ.
હે બાબુલાલ, જગત દુનિયા છે પ્રદીપ ભુવા, કોઈ આલા ના આલા, કોઈક મોના નામો ના ભાઈ.
મારી.
તે મારા દેરાનો ભાવ જોવે છે ભવાળો, રૂપિયા જોતા નહીં ભાઈ. તે આ ધોબલીનું રતન છૂટું પડીને લોબડી આમ બેઠું છે, વડવાઓ જતા રહ્યા.
મારી.
પણ એક જ વખત બાબુલાલ મોમાની માતા આવી ત્યાં પેલી અને બોલી હતી તમારું રતન લોબડી એમ છે ભવાળો, હું મોમાની માતા ધૂણું છું. તે હું વાત્રકના હારાની માજરના ટોડાની જોગી નાગા બાવાની દીપો છું છે ભવાળો.
એ ઓલા પાટણ, ઓલા પાટણ શહેરની રે તારે જાવું પગમણી નાર નાર વન ટુ થ્રી ફોર.
તે બાબુલાલનું કેવું સાગર એવું જ તમને માણસો ને કે બાર પેઢીથી જોણું છું, પણ હું મોમાની માતા ધૂણવાય છું બાબુ, અહીંથી આઠ જ જોણું છું. આવું માતા બોલું સાગર, ઉપરના ચાર તો પેલા રહ્યા અને ઓયકણ આઠમી પેઢીથી લેખ ના બતાવું તો મારું નામ માતા નહીં કહેવાય.
માડી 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 માડી
કે બોલો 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 મારી માતા બોલો,
બાપા બાપા
કે મા ઓ ભરના ઓ ભરના, અરે રે મારી દીપો ઓ ભરના, કે દીપો બોલો, અરે રે મારી લેબ ઉટેરા રે મારી દીપો બોલો, કે સામા ઓ ભરના ઓ ભરના મારી દીપો ઓ ભરના,
તે બાબુ ચાર ચોરે ખબર નહીં હોયથી આઠ ની વાત છે, ઈમો ત્રણ આયા હતા, એક ઓય રહેતો છે ભાવળો. આવું દીપો બોલું છું લાલા, હું વાત્રકના હારાણી માતા છું, હું દારૂ પીતી નહીં છે ભાવળો, રોકડિયા ખાતી નહીં.
માડી
એ હું બહી ગરમ પેડામાં ધૂણું છે ભાવળો, હું કાળી ચૌદસની માતા છું.
માડી માડી
કે દીપો તે તો અરે રે કે સા મુંબઈ ના કે બોમણના ઘેર માતે ઝેણો ઝેણો અવતાર ધર્યો કે સા મારી લેબ ઉંટેડા ના વડલે મારી હેત કે જો ન હે તુડા ધુરનારી મારી દીપો બોલો ના.
એ બાબુ છે ભાવળો, આ મેદની આ ચંદળિયા રમણી કળકાના અવસરે કદાચ શોભા બનવાઈ ગયું છે ભાવળો. આ મેદાન મારું છે, કોઈ બેઠા છે જોવા વાળા એ મારા છે, અને તમે રમત રમો છો ખેલાડી એ મારા છો છે ભાવળો. અને વચ્ચે હું દીપો એમ્પાયર છું. એક દાડા એક સમો ચોઘડીએ ત્રણ દાડા મરદું મળ્યું તું એ કાળકા છે ભાવળો, મીનાણી માતા બોલું ઓયકણ બાબુ હું બોલું છું, વલ્લો અને નદી એનો કોઠો નાગણી આવું તો જગતમાં મારું નામ માતા નહીં લે.
વાહ
ખમા તને
આવું મીનાણી માતા ધૂણીને બોલું છું છે ભાવાળો બાબુ.
મામા
એટલા જગતમાં દેરો જબરો હલ્યા, પણ એનાથી જબરા મારા માણસો હું માતા બુઢી પડી લે.
ભૂલી પડી. ખમા ખમા
આવું મીનાણી માતા બોલું છું બાબુ.
મડી.
તારવા વાળો મારો, ડુબાવા વાળો મારો, ખાવા વાળો મારો, કાપવા વાળો મારો છે ભાવાળો.
મારો
તે હત્તરના હિયારામાં હું હાથની થઈ છે, મારા નોખા પડી જાય. આવું મીનાણી માતા ધૂણીને બોલું છે ભાવાળો.
ખમા ખમા તને
આપ કર્મી બેટાની હોય, બાપ કર્મી બાપની હોય છે ભાવાળો. મી દેરાએ તમારા ચયા કંડિયા લૂંટ્યા છે ભાવાળો.
મડી.
હા, કોઈ મારા હું દેરું તમારો કોઈ મારી નોખો આવતું નથી.
ખમા કોઈને નથી લૂંટ્યા. હા નથી
દુઃખ પડે તોય ઘરનો એ ચોર હોય તોય મારી નોખ, સુખ પડે તોય ઘરનો એ ચોર હોય મારી નોખ.
મારના.
મારા બાબુ દેરાન ચો જવાનું છે ભાવાળો.
ખમા ખમા બહેર ખાતારા.
તમા માર તો પલ્લા ન્યાય છે છે ભાવાળો. અધળો પાટો હું દેરું રમું છે ભાવાળો. ચોર મારો છે કે સૌકાર મારો મને માતાને ખબર નહીં છે ભાવાળો. રોવા એની માતા શું હું ના લુખી નાખું તો મારું નામ માતા ના ઘેરે
ખમા
મડી.
છે
મડી.
ખમા ખમા
ભાવાળો. એટલે જગત થી ન્યારી માતા છું, લોબડી એમ બેઠી છું છે ભાવાળો. હું વાત્રકના આરાની જોગી નાગા બાવાની માતા છું છે ભાવાળો.
મામા
હું ગુજરાત સ્ટેટની માતા નહીં ધમા, આઉટ સ્ટેટની માતા છું. જોગીઓનો ઝંડો હોય એ હું કોહવટા ઉપર કોહવટી ચડેલી માતા ધૂણવા ઉતરેલી છું છે ભાવાળો.
ખમા
આ ધૂણાઈની માતા નહીં, હું મીનાના મોમણી માતા ધૂણી રહી છું અને તપસી નાગા બાવાની માતા છું છે ભાવાળો.
ખમા
એટલે તો ધૂણીને કહું બાબુ કે પોણી પડેલો હોય પૂળો જો વસ્તી કહી દે, પૂળો ના કાઢેલું મારું નામ માતા નહીં, પણ તળિયો ટાઈટ રાખવો પડી છે ભાવાળો.
હા ખમા તને મારી મારી દયા.
ઘરની એ તળિયો તોડો, હું મીનાની એ તોડું, ના તોડું તો તમે મારું નામ ચોપડી નહીં છે ભાવાળો.
ખમા તને મારી
કો.
એટલે બાબુ આ આદૃશ્યમાં હોયની અણી જેટલું એ ખોમીની છે ભાવાળો.
બસ દયા તારી.
તેમ હું મઢવાડી છું છે ભાવાળો.
મા મા
હું રિહાણી હશું તો પોચ ભણો હમા બેસ્યો ને કાલા વાલા કરશો, જગતમાં ખમણ નાખો તો મારું નામ માતા નહીં લે.
દયા તારી.
કે કંઠયા તો કોયલ નણ કે છે, કોયલનું તે રૂપ લઈ લીધું. એ ચતુરાયા પી કાગરા લઈનું રૂપ લઈ લીધું. દેરાયા કે છે દીપક કે છે મને આપ્યું મોણા હણન કે છે, મોણા હણી કે છે ધરપત લઈ લીધી. એ દેરા બોલો, એ ઢોલી પાવર વગાડી દે મારી દારૂડિયા મને ગલી માતા આઈ હાથ પાવડિયા કમાતા એ આઈ.
દીપા માતા ધૂણતી હશું. દીપક ગાવાનું.
ખમા
તારું હશે, ધૂણવાનું મારું દીપોનું હશે, પણ જોબુડીની વસ્તીને જો દીવો લઈને દીપાને ખોળવા ના આવવું પડે મારું નામ દીપો નહીં. આવું બોલીને જાઉં છું આઈકણ. દીપા હું બોલું છું, જોબુડીની વસ્તીના દીપાને હિંમતનગરમાં ભાડાના મકાનમાં ખોળવા ના આવવું પડે મારું નામ દીપો નહીં. લે આવું માતા બોલું છું. ચમ બોલતી છું ખબર નહીં. બે ભોણ માતા શું છે ભવાડો. કાળી રાતે ધોળા દાડે મારી દીપાની માએ રોઈ છે અને મારો દીપો એ રોય છે, રોટલો જોયો નહીં છે ભવાડો. આવું મીનાની દીપો ધૂણીને બોલું છું આઈકણ. કોઈ એનું થતું નહીં, પણ હું લોબડિયાની માતા એક દાડા બોલી દીપા આ ભે ના ડાળું મારું નામ માતા નહીં છે ભવાડો. તો તો બાબુ ના ડાળું જગતમાં બળ્યું મારું દીપાનું ધૂણું લાગે છે ભવાડો. એટલે આ સગડી છે ભાઈ, હું ગરીબોની માતા છું, રૂપિયો વાળાની માતા નહીં છે ભવાડો. આકાશ પ્રદીપ રૂપિયા વાળાના સંગ રાખ્યા નહીં બાબુ, કોઈ દાડો રાખતી નહીં. લ્યા તમે ભાવથી બોલો, લોબડિયાથી કદાચ જ્ઞાનીઓ માફો ના જોડું મારું નામ માતા નહીં. લ્યા વરહાદ
રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો, રૂપિયા વાળા જોડે ગુલાબી નોટો, મારી જોડે તો દીપો તારો ફોટો.
દમભાઈ જગતની ન્યારી માતા છું ને તમારી માતા છું છે ભાવાળો.
મડી
જય દમભાઈ, ખૂબ મજા બનશે ભાઈ. મારા હસી તરી જશે, મારા નહીં હોય ડૂબી જશે. આવો સિક્કો છે મારો છે ભવાડો.
સાચું માં.
એટલે ધવલ આનંદ બનશે છે ભવાડો. હું તમારી સમાજમાં રજવાડું બનાવ્યું છે, દુનિયામાં રજવાડું બનાવ્યું નહીં. પાંચ વર્ષનું શિવ કદાચ આર જે બોડર ની દીપો એટલે હું કહેવાય ભોણ ના પાડતો મારું નામ માતા નહીં છે ભવાડો. હે હું વાદીના ખંડિયા લૂંટવા વાળી માતા છું છે ભવાડો. આ વેળા ચોઘડિયું લઈને આવી છું, આ ચોઘડે પડે ધૂણતી હશું. બાબુલાલ જેટલું જી રેડો એટલો દીવો હળગ, અને જગતમાં દીવો ઓલવાનો થાય એટલે એ ફળફળ, એટલે કોણ ફળફળે છે અને કોણ ઓલવાનું મને દીપોને ખબર નહીં છે ભવાડો. એટલે તમારે દીવા સામે દોરો આવી જશે ભવાડો. ઘી ઉપર દોર રાખવાની જરૂર આવશે એટલા પુરસી, પણ સમો આવે એટલે દીવો એ ઓલવાય છે ભવાડો. અખંડ હોય એ ઓલવાય છે ભવાડો. એમાં કોઈ નવાઈની વાત નથી. એટલે વેળા લઈને ધૂણું છું. આ ચંદડિયા ભારત પાંચ વર્ષના શિયા ઉધી ખમા છે ભવાડો. આયા ઉઠ્યા બેહાનું તોલ ભાવ પરમણ ના રાખું જગતમાં મારું નામ માતા નહીં. તો જા બાબુ જગતમાં વર્તો કરજો. હું
વાદિયા રે મામદિયા, વાદિયા રે મામદિયા, કોંગરું દેહના દીપો વાદિયા.
બાબુ એ ધૂણું છું, તારી મઢની માતાઓ સાચી, હું માતા એ સાચી, જગતની માતાઓ સાચી લ્યા. બરોબર, તારી માતાઓ મજૂરી કરે હ, એમાં પાવડો પકડવો છે મારા. હું મીનાની માતા ધૂણીને બોલું છું કોક વાત માટે.
ખમા
બાબુ હું વાત છે મને ખબર નથી, પણ પૂરું થઈ જાય. આવી ચંદડી નોખાય દડો મોંજો મઢવાડી ચોક બાબુના ઘેર ટોપા ઉતરી છે.
મળી
ભાવડો મીનાની માતા ધૂણીને બોલું છું.
ખમા તને મારી
એટલે ખમા બનશે ભાઈ છે ભાવાળો. આ મોણાનું નહીં, મારા દેરાનું છે છે ભાવાળો. એટલે દેરો દેરાણ મળીને લડશું છે ભાવાળો, નહીં નહીં ન લડ.
ખમા ખમા
તે બે દેરો લડાતો હોય વચ્ચે પંચની માતાનું ઉતરવું પડે છે ભવાળો.
મારી
તો હું ગરીબના ગવાળાની માતા છું, હું ઘડીક બે ઘડી કદાચ ઉતરું છું છે ભવાળો.
ખમા
ભાવથી બોલાવો એટલે બોલવું હો ને કે મને પૂછો સત્તર વખત તો જવાબ આલું, નકર ના આલું છે ભવાળો.
દર્શન થયો છે માં મારતો ખમા દર્શન
એટલે આકાશ બુહા ગળા લઈને ધૂણું છું અને બાબુલાલ ને એવું એ બોલું છું, આ ચંદડી તો હાચી, પણ તારી માતાની મજૂરી ચોક
ખમા
મડી મડી.
નેઠતી નહીં, ચોક ઓછી પડે છે. એ પાવડો હું માતા પકડું, ફેર આવી ચંદડી બોધાય તો મોંજે હું લોબડિયાની માતા ટોપા ઉતરી છે ભવાળો.
ખમા તને મારી ખમા તને
એટલે જો છે ભવાળો,
એ દુનિયા એવું કરવાનું નથી.
ભાઈ દીપક ખબર ગાવા બોલવા દે, માનું બોલવા દે.
નહીં છે ભવાળો, તમારું રોજ ગાવાનું છે, મારું રોજ ધૂણવાનું છે ભવાળો. હું ત્રણસો પોસઠ દાડા ધૂણું, કોઈ દાડો ખભો ના લેવો વાત બનતી નહીં છે ભવાળો.
ખમા મારી
મારું રોજ ધૂણવાનું ચાલુ ધમભાઈ. આ તો ભુવન પ્રેક્ટિસ પડી ગઈ છે ધૂણવાની. ઓ ભુવો થાકર નહીં, તમે ગાવાળાના ઘોઘડા ઉકળી જાય છે ભવાળો. ચમકા દહ વાળાના શિયાળના ઘોડિયા એકતું તું એ દાડા ઓગળી મી મીનાણી માતાએ પકડેલું છે ભવાળો. એટલે જો ખમા બનશે, આનંદ બનશે બાબુલાલ.
મા મા
જેટલું અમન દેરણ આલ્યું છે એનાથી ચાર ગણું કદાચ મજૂરી કરીને તારા ઓગણા ના મૂકવા હોત મારું નામ માતા નહીં એટલે જો આનંદ બનશે છે ભવાળો.
એ મારી ધન્યવાદ.
તમે અમન જેવું રાખો છો, જેવું હાલો છો, એમાં અમે દેરો રાજી છે ભવાળો. હો ખાટકીના ઘેર વાઈએ છે ભવાળો. પણ ખાટકી એમ કહી દે કે હું બમણ બની જાઉં, હું માતા બમણ બની જાઉં છે ભવાળો.
મા મા મા
પણ એ તો નીતિ જોવે છે ભવાળો.
હાલો ખબર ભાઈ
એટલે નીતિની માતા છું, નીતિ બારી કોઈ દાડો વ્યવહાર કર્યો નહીં, વટ લઈને જાતી નહીં છે ભવાળો.
મા મા મા
આયુષનું પરમાણુ કદાચ રાજપુરના ધર્મના ઝંડા કદાચ ચોહેટના મલિનના લખિયાલું મારું નામ માતા નહીં છે ભવાળો.
ખમા તને મારી
જો બાબુલાલ ખમા બનશે, સાગર આનંદ બનશે, રોહિત
મા મા કયો થોડું સાપી વાસ એટલા કરી
તે છે ભવાળો. તમાર ચાના ચસકા છે, મારા હવારના ચસકા છે ભવાળો.
ખમા ખમા હા
તમે ઓયકણ મારી વાટ જોઈ રહ્યા છો, હું રૂપિયા ખર્ચીને હોય શિયાળ લઈને આવીશ તો તો રૂપિયા ખર્ચીને વસ્તી મારી વાટ જોઈ રહી છે ભવાળો.
ખમા મારી વાત સાચી.
દાડો ઉગણ વસ્તી આવશે, મારું મોઢું નહીં જોવા તો ખબર નહીં પડે ભૂવો ચો જતો રહ્યો છે ભવાળો.
ખમા
હા, હું મીનાણી માતા ધૂણું છું છે ભવાડો. તમે માં માં કરશો તો હું કોઈ દાડો હાલું નહીં.
નહીં.
ટ્રાય અખતરો કરવાનો છે ભવાડો. હું ખબર પડે સુરેશ ભુવો ધૂણતો તો માતા ધૂણતી હતી બાબુલાલ.
હા
હે ચોમારી જે લોબડિયાની માતા આટલું કોમ કરજો ના કરું તો મારું નામ માતા નહીં છે ભવાડો.
માડી
માં કરજે માં કરજે, આ તો માગતું રહેશે ને હું માં હેડતી રહેશે ભવાડો. પણ છે ભવાડો મન દેરાન ટસકો મારો અને ટસકાનો ઘા ના બતાવી દો તો મારું નામ માતા નહીં છે ભવાડો.
મા મા
માં માં કરો તો કુણિયર ગોળ છોટે છે ભવાડો.
સાચી વાત, સાચી વાત.
હું એટલા હું મીનાણી માતા ધૂણું છું હોય બાબુલાલ. ચો મારી જે લોબડિયાની માતા આટલો સકન વાળજી આકાશ ભોવા તો તો આકાશમાંનું ભૂસકો ના મારું તો મારું નામ માતા નહીં છે
આકાશ ધન
માડી માડી.
ભવાડો.
ખમા તને, ખમા તને.
એટલે હું મારી નહીં જે હું જીવું છું હું પરમણ કરવા રે તમારા માટે નહીં આવું, મારા દેરાના દીવાની દોર માટે આવી છે ભવાડો.
મા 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 મા
કે હું લોબડિયામાં બેઠી છું, આવું મારું પરમણ છે, હું મરી જી નહીં, આવું મારું નિશાની છે ભવાડો. એટલે તમે માગશો માં માં કરો તો કોઈ ના હાલે છે ભવાડો.
કોઈ ના લે
ઝઘડો જ કરવો પડે, નકર જગતમાં અમે દેરો કોઈ દાડો કોઈ ના હાલતો નથી.
નથી.
ઘણી જગ્યાએ જો છો ગાળા દેવી પડે, દેરું ના બોલતો ફટ દઈને બોલે છે ભવાડો. હું એટલે મા મા વાળા દાડા જતા રે, બે હજાર પચીસ ની સાલ આવે એટલે તું તારી કરશો તો રોટલો મળશે ને કે હું માતા ગોખલામાં અને તમને કોઈક ફેદીને જતો રહેશે ભવાડો.
માડી
બસ કે માં મારીને જે પણ તી બોલાવી હતી હું આવું, પણ હું તો મા મા કરતો તો મા માં તો કેટલી માં હોય તારી, એમાં હું ખબર પડે કે સહી માં ને બોલાતો છે ભવાડો. એટલે ચોક્કસ એડ્રેસ છે મારું છે ભવાડો. હું લોબડિયાની માતા છું બાબુ.
મામા
પણ બોલો ના બનાવેલું જગતમાં મારું દેહમાં દુકાનો ધૂણો બેકાર છે. અઢારે ગોમ અઢારે નાથ દુધાઈનો ખેલી છે ભવાડો. જેટલા શિયાળ મળીશું અને બાબુ પરમાણુ ધાર ઉતરું છું છે ભવાડો. કોઈ શક હોય તો ટ્રાય કરી દેવાનો. મેદનીમાં ભૂવો ધૂણો કે માતા ધૂણો પરમાણુ ના રાખું મારું નામ માતા નહીં છે ભવાડો.
બહુ ખમ્માન
તો જો આ ચંદડિયા મોભારા મારી પાંચ વર્ષથી મોડીને સો વર્ષની કુવાસી હે એટલા ખમા બાબુ.
મા મા મા
હા એનું શિવ હશે એટલાથી મોડીને સો વર્ષના ઘેરા મોણા સુધી ખમા ના લખું મારું નામ માતા નહીં છે ભવાડો.
ખમા.
લે આવ છે ભાઈ મારા દીપોના રોમ છે લે.
એ દુનિયા.